ગુરુ પૂર્ણિમા, અષાઢ સુદ પૂનમ અને ગુરુદ્વારે જવા માટેનો આજનો દિવસ. આપણા મુખ્ય ગુરુ દત્તાત્રેય ભગવાન. આજે સવારે મારા આશ્રમ ખાતે દત્તાત્રેય ભગવાનનું પૂજન કર્યું. ત્યાર પછી મારા ગુરુજીનું સમાધિ પૂજન અને ગાદી પૂજન. દરેક આશ્રમની અંદર આ પ્રથા છે અને આ વેદ વ્યાસજીના વખતે આશરે હજારો વર્ષથી આ પ્રથા ચાલી આવે છે. એટલે ગુરુને અહીંયા ગુરુદ્વારે જાય છે સેવક ભક્તો અને ગુરુ આશીર્વાદ આપે છે. એક ધાર્મિકતાથી લઈને જાય છે અને આશીર્વાદ આપે છે અને એ લોકો તંદુરસ્ત રહે અને પરિવારને ભગવાન સુખી રાખે, માતાજી સુખી રાખે એવા આશીર્વાદ લે છે અને ગુરુની ત્યાં સેવા કરે છે. એટલે આજનો દિવસ ગુરુ પૂર્ણિમાનો છે. આ દિવસે જે કોઈ આવે એને આશીર્વાદ આપીએ અને હું પણ મા જગદંબા તો ભગવાન ભોળાનાથ ગુરુદેવ દાદા વતી બધાને આશીર્વાદ આપું છું કે ખૂબ સુખી રહ્યો, તંદુરસ્ત રહ્યો અને આગળ વધો.
આજે ગૌરવનો દિવસ છે, એટલે કે મોટામાં મોટી પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા. અને આ જુનાગઢની ભૂમિ છે એટલે કે સંતોની નગરી છે. આખા રાજ્યમાં જેટલા જગ્યાએ સંતોને ગુરુ હશે એટલા ગુરુઓ આ જુનાગઢની, આ ગિરનારની પવિત્ર ભૂમિની અંદર બિરાજમાન છે. એટલે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે આજે પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો સાથે અલગ અલગ બધી મહંતો પાસે, સંતો પાસે આજે એમના આશીર્વાદ લઈ અને ભગવાન ભોળાનાથ, આ મા અંબા, ભગવાન દત્ત મહારાજ અમને બધાને શક્તિ આપે કે અમે લોકોના કામ કરી શકીએ, લોકોની સેવા કરી શકીએ અને અંત્યોદય સુધી કે છેવાડાના માનવીના ઘરની અંદર એક દીપક જલે એવા ભારતીય જનતા પાર્ટીના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના વિચારો સાથે આજે સંતોના આશીર્વાદ પણ મળતા રહીએ અને આવા કામ કરવાની શક્તિ આપે એવી ગુરુ ચરણોમાં પ્રાર્થના સાથે આજના ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે એમના વંદન અને આશીર્વાદ લઈ અને એક અહોભાગ્ય અને એક ભાગ્યનું, એક પુણ્યનું ભાથું બાંધવાની આજની આ દિવસની દરેક ગુરુના ચરણોમાં વંદન અને દરેક લોકોને ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ.